રાતના 12 વાગે ફોન કરશો ને તો એ કે આ સ્નેહા પટેલ ઉપાડશે ફોન, કે કિરીટ પટેલ નહીં ઉપાડે ને તો કે હું ઉપાડે કે.
આપણે ગમે એ પ્રશ્ન હોય તો અહીંની વ્યક્તિ હોય એને આપણે કહી શકીએ. ત્યાં અમે કંઈ સુરત તો નથી બેનો પ્રશ્નો કરવા જતા. એટલે મને એમ લાગે છે કે ભાજપને જ ચૂંટવી જોઈએ. કિરીટ પટેલ આપણે અહીંના વિસ્તારના છે એટલે આપણે એને ઓળખીએ છીએ. અત્યાર સુધી કોંગ્રેસનું રાજ હતું ત્યાં સુધી અત્યાર સુધીમાં કાંઈ નવીન કામ થયા નહીં.
અને હિન્દુ ધર્મનો વિરોધ કરે છે ગોપાલભાઈ ઇટાલિયા, એનાથી અમને સખત વિરોધ.
અમે એમ મજબૂત છે કે અમારે કિરીટભાઈ પટેલને જ મત દેવો જોઈએ.
Gopal Italia ને ઓળખતા જ નથી.
હા, Visavadar ની માતાઓ બહેનો શું કહી રહી છે એમની પણ વાત સાંભળી લઈએ. બેન, શું લાગે છે અહીંયા શું માહોલ છે? આ વખતે પેટા ચૂંટણી આવી છે, શું સમસ્યાઓ છે અને તમને કોણ ઉમેદવાર આ વખતે અહીંયા મજબૂત લાગે છે?
કિરીટ પટેલ અમને મજબૂત લાગે છે અને ગોપાલભાઈ ઇટાલિયા તો અમને એવું કીધું કે તમે એ કે શ્રીમદ ભાગવત કથામાં જાઓ છો તો તમે ઓલા કહેવાય કે એમાં થોડુંક કે જવાય કે એમ મત તો એ કે Gopal Italia ને જ દેવાય. પણ અમે એમ મજબૂત છે કે અમારે કિરીટભાઈ પટેલને જ મત દેવો જોઈએ, કેમ કે કારણ કે એ અમારા સારા કામ કરે છે.
તો તમને Gopal Italia ને એક નિવેદનથી જ વાંધો છે કે કિરીટભાઈની સાથે છો એટલે એમનાથી વાંધો છે?
નહીં, અમને ગોપાલભાઈ ઇટાલિયાથી જ વાંધો છે કે એ બધે આપણે ભાજપ તરીકે આપણે ભાજપના હોય ને અને અમને બધાને બહેનોને એમ કહે કે તમે આમ છો, તમે આમ છો એમ, એટલે અમે ગોપાલભાઈ ઇટાલિયા અમને ઓળખતાય નથી.
બિલકુલ. બા, શું લાગે છે આ વખતે શું માહોલ છે તમારા અહીંયા? બા, શું લાગે છે, શું માહોલ શું છે આ વખતે?
માહોલ તો બહુ જબરજસ્ત હશે, કેમ કે બે ત્રણેય પક્ષ એવા મજબૂત છે અને અત્યારે તો કિરીટભાઈ પટેલ જ એવું લાગે છે કે આવશે જ. એના ઘરવાળી હો તો મારા ઘરે એવા બધાના પ્રશ્ન પૂછ્યા, બધાનું લખાણ કર્યું અને એમ કે અમને વચન આપ્યું છે કે આ બધા કાર્ય તમારા નહીં થાય ને કે તો કે હું છું કે અમને ફોન કરજો એ કે. અને હિન્દુ ધર્મનો વિરોધ કરે છે ગોપાલભાઈ ઇટાલિયા, એનાથી અમને સખત વિરોધ છે.
શું વિરોધ છે તમને એનાથી?
ભગવદ્ ગીતામાં જવાય નહીં, પૂજા પાઠ કરાય નહીં, એનો વિરોધ છે અમને.
એવું ક્યાં એમને કીધું કે આવું ના કરાય? એટલે એવો વિડીયો તમે જોયો ક્યાંય સોશિયલ?
હા, વિડીયો આવ્યો હતો અને બધા બહેનો પાસે સાંભળવા મળ્યું હતું અમને કે હિન્દુ ધર્મ એનો વિરોધ કરાય જ નહીં ને, ધર્મનો તો વિરોધ કરાતો જ નથી કોઈનાથી પણ, ગમે એ પક્ષ આવે એમ.
બિલકુલ. બા, તમને શું લાગે છે આ વખતે કોણ અહીંયા મજબૂત લાગે છે?
અમને તો કિરીટ પટેલ જ મજબૂત લાગે છે ને અમે તો કિરીટ પટેલને જ મત આપીશું ને અમે Gopal Italia ને ઓળખતા જ નથી.
કેમ તમે એમને કેમ નથી ઓળખતા? એ બહારથી આવ્યા છે એટલે?
હા, એ બહારથી આવ્યા છે એટલે જ અમે એને ઓળખતા નથી.
તો
અમે વર્ષોથી કિરીટ પટેલને જ ઓળખીએ છીએ ને અમે એને સહકારી મંડળીનું કામ એણે સારી રીતે કર્યું છે ને અમે એમાં એને મિટિંગમાં જોઈન્ટ હોટેન થાય છે.
બેન, શું પરિસ્થિતિ છે? મહિલાઓના પ્રશ્નો હોય કે પછી આ વિસ્તારની સમસ્યા હોય, શું પરિસ્થિતિ અને કેવો માહોલ છે હાલ અહીંયા?
અમને તો એવું જ લાગે છે કે અમને રાતના દિવસ કિરીટ પટેલ જ દેખાય છે. હું કામે કે કારણ કે એના સ્ત્રી છે ને અમારા લગી પહોંચી ગયા. અમને એને એમ કીધું કે તમારે જે પ્રશ્ન હોય ને એ અમને સોલિડ કરી દો એમ. અમને આ લોકોએ કોઈ અમને એવી રીતનું નથી કીધું. અને આને બહેનોને કેટલા લગી હોય કે આ એટલા લગી જ હોય ભરોસો, એટલે એના પર અમને પૂરો ભરોસો છે અને આની ઉપર અમને એક દોરાવાય નથી ભરોસો અમને. અને અમે ઓળખતાય નથી એને, અમે કોઈને એને અમને મુલાકાત જ નથી હસોડી કોઈ જાત નહીં.
કેમ તમને કેમ ઓળખતા નથી?
બસ એ સાધુ સંતોમાં કોઈ પણ એ માનતા જ નથી. અને આપણે સબ હરખા છે ને, કિરીટ પટેલને સબ હરખા છે, હિન્દુ હરખા છે અને ગમે એ બધા ખ્રિસ્તી મુસ્લિમ બધા એને હરખા જ છે ને. એટલે
વાંધો શું છે તમને આ વખતે અહીંયા તો?
બસ એ આ કથા કીર્તન અને સપ્તાહ ગમે એ હોય ને તો એ લોકો એ આમ હાંસી ઉડાડે આપણી કે આવી રીતનું ન કરાય, આમ ન કરાય એમ. અને આ લોકો અમને ઠેઠ લગે બહેનોને ને બધાને અમને આવ્યા હતા પરમ દિવસે ઈ તો ઠેઠ લગે અમને કીધું, બધી વસ્તુ કીધી કે તમારે જે હોય ને એ અમને પ્રશ્ન કરો અને અમે કરી દેવું. એટલે અમને એની ઉપર આમ ઉમંગ છે કે અમે એને જ દેવો છે મત એમ.
તમે કરો છો કથા, ભાગવત ગીતા?
હા, બધું કરી છે અમે. એટલે
બિલકુલ. બેન, કઈ તકલીફો છે? કઈ શું પરિસ્થિતિ છે અહીંયા? આ વખતે પેટા ચૂંટણી છે, ત્રણ રાજકીય પક્ષ લડી રહ્યા છે, શું લાગે છે?
અત્યાર સુધી કોંગ્રેસનું રાજ હતું ત્યાં સુધી અત્યાર સુધીમાં કાંઈ નવીન કામ થયા નહીં. અને અત્યાર સુધી આપ ઓલે વખતે આપ આવ્યું હતું પણ એમાં કાંઈ નવીન કામ ના થયા. એમાં ઓલા કેવા ભૂપતભાઈ આણી હતા, પછી એને સમજણ પડી કે હવે મારે આ વિસ્તારમાં મારી કીધે કામ નથી થાય એમ, એટલે પોતે રાજીનામું આપી દીધું. એટલે મને એમ લાગે છે કે ભાજપને જ ચૂંટવી જોઈએ, ભાજપ જ આપણું સારું કાર્ય કરી શકે. અને કિરીટ પટેલ આપણા અહીંના વિસ્તારના છે એટલે આપણે એને ઓળખીએ છીએ. અને ગોપાલભાઈ ઇટાલિયા એ સુરતથી આવે છે એટલે અમે એને કોઈને ઓળખતા નથી. આપણે ગમે એ પ્રશ્ન હોય તો અહીંની વ્યક્તિ હોય એને આપણે કહી શકીએ. ત્યાં અમે કંઈ સુરત તો નથી બેનો પ્રશ્નો કરવા જતા. અને એના ધર્મપત્ની આ એકને અમારી મુલાકાત લેવા આવ્યા હતા અને મારા જે પ્રશ્ન હતા એ બધા એને લખ્યા છે અને એને વચન આપ્યું છે અને અમને એનો ફોન નંબર આપતા ગયા છે કે અમે ચૂંટાણા પછી જો તમને અમને અમારું કામ નહીં થાય તમારું કામ તો તમે અમને ફોન કરજો. એટલે અમે એને જ મત આપવાના છે. અને ભાજપ અમારા જો આપણી સરકાર ભાજપની છે, ઉપર ભારતમાં પીએમ મોદી છે, તો ગમે એ કાર્ય કરવા હોય તો ઉપરની જે સરકાર હોય એ આપણે એને મત આપીએ તો આપણું કાર્ય સરળ બને એમ.
તમારા સુરતમાં કોઈ હગાવાલા રહે છે? તમે જાઓ છો સુરત ક્યારે?
સુરત અમારું કોઈ સગા છે નજીકના કોઈ નથી એમ, હાવ છેટાવા હોય એટલે ક્યારેય સુરત જવાનું ન થાય અમારે. અમે અમારા વિસ્તારને જ વધારે મહત્વ આપે. આપણે જ્યાં રહેવું હોય ત્યાં જ આપણી સુવિધા તો હોવી જોઈએ ને એમ.
રોડ રસ્તા બધું ઈ અહીંયા આપણે હારા હોવા જોઈએ. સુરત ભલે ને રોડ રસ્તા એ હારા કરે, અમારે ત્યાં થોડુંક રહેવા જવું છે, અમારે ત્યાં ગામડે રહેવું, તો અમારે તો ગામડાના રોડ રસ્તા, અમારા ગામનો વિકાસ થવો જોઈએ એમ.
એને અમને કીધું જ હોતા ને અહીંયા આવીને અમને એને હજી તો 2 દી પહેલા જ આવ્યા હતા, એને એમને કીધું તમારે જે મિસ્ટેક હોય ને ઈ કયો. એટલે અમે કચરા આમ કીધું અહીં કચરો લેવાય કોઈ આવતું નથી, તો કે બધું થઈ જાય, રાતના 12 વાગે ફોન કરશો ને તો એ કે આ સ્નેહા પટેલ ઉપાડશે ફોન, કે Kirit Patel નહીં ઉપાડે ને તો કે હું ઉપાડે, કે 800 દિવસ જ માગ્યા છે, પછી આટે કે તમ તારે કે કાઢ નાખજો.
800 દિવસનું એ કામ ઈ કે અમે કામ કરશું ને પછી તમને સારું લાગે તો પાછીની ચૂંટણીમાં તો આપણે તો કામ જોઈને જ ગમે નેતા આપણે એવો ચૂંટવાનો કે જે આપણા માટે કામ કરતો હોય એવા નેતાને, કે સારા માણસને ચૂંટવાનો ગમે એને, પછી ભલે એ કોંગ્રેસનો હોય પણ એ સારું કામ કરતો હોય તો જ એને ચૂંટવાનો. આપણું ભલું થાય એટલા માટે આપણે નેતાને ચૂંટવા, એ આપણો નાગરિક હક છે.
Gopal Italia સારા નથી?
એટલે અમને એનો અનુભવ જ નથી, અમારા વિસ્તારમાં એને કંઈ કામ નથી કર્યું તો અમને કેમ ખબર પડે કે ઈ સારા માણસો છે. અમારે કિરીટ પટેલ અહીંયા અમે બધી મિટિંગોમાં જતા હોય, ખેતીવાડીની આત્મા પ્રોજેક્ટનું બધી મિટિંગોમાં, સખી મંડળની મિટિંગમાં, તો બધા તો એ બધા અમને સપોર્ટ કરતા હોય ને અમને બહેનોને આગળ લઈ આવ્યા, તો અમારે એના માટે કંઈક કરવું પડે ને એમ.
ધારાસભ્ય નથી તો એટલું કામ કર્યું છે.
તો અમને ભાજપને અમે સપોર્ટ કરીએ તો ભાજપ અમારા માટે કંઈક કામ કરે ને એમ.
બા, શું લાગે છે, આટલા વર્ષોથી Visavadar માં જોઉં છો, શું પરિસ્થિતિ છે Visavadar ની?
Visavadar ની પરિસ્થિતિ તો બહુ ઓલી, બરોબર.
હા.
અને અમારા ગામમાં તો હાવ એટલે હાવ નપાવટ જ નથી, રસ્તા હારા ક્યાંય નથી, ક્યાંય નાવા ધોવાનું કે નથી ક્યાંય કચરા પેટી આવતી.
હમ હમ હમ
અને અમારે છોકરા વરા હોય ને તો અમારા ગામમાં જ પાછા વયા જાય છે કે હું કે રોડ જોઈને જ વયા જાય બધા, એમ કે આ ગામમાં અવાય જ નહીં, એમ જ કહે છે, આ ગામમાં ન અવાય એમ કહે.
હમ હમ હમ.
અમારા ગામમાં આરસીસી રોડ નથી, એટલે નદીમાં.
હા, નકર અમારે રોડ ચાર સાટા થાય એટલે અમારા ગામમાં બસ નો આવે. હાલો, કેવડું માણસ હેરાન થાય.
નથી વેચી.
તો આ વખતે કોનો માહોલ લાગે છે અહીંયા, શું
મને સુરજ પટેલ આવે ને, Kirit Patel, તો અમને સારામાં સારું એમ.
Kirit Patel
બિલકુલ.
એને કહી ગયા છે.
બસ, શું પરિસ્થિતિ છે બેન આ વખતે વિસ્તારની?
અમે તો બહારના જ છીએ.
બહારના છો તમે? કાંઈ વાંધો નહીં.
ભાજપ એ જ મેઇન છે અમારું, એને જ મત આપીશું.
હમ. બિલકુલ. તો માહોલ એ કિરીટ પટેલના ફેવરમાં ઘણો બધો જોવા મળી રહ્યો છે. લોકોનું માનવું છે કે સમસ્યાઓ છે પણ એ સુધરી જશે એવો વાયદો એ ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે. જોકે ગોપાલ ઇટાલિયાના જે ધર્મ માટેના નિવેદનો હતા એનાથી ક્યાંક મહિલાઓમાં નારાજગી પણ છે. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.